સૌથી પહેલાં તો જે ગઈકાલે દુર્ઘટના બની બદલ રાજકોટ મહાનગરપાલિકા વતી ખૂબ જ દિલગીરી અને શોકની લાગણી વ્યક્ત કરું છું. મેં ગઈકાલના સીસીટીવી ફૂટેજ જોયા. જે ડમ્પર જે છે, ખાસ કરીને ડમ્પરે સિટીમાં ન આવવું જોઈએ એવો પોલીસ કમિશનરશ્રીનો એક હુકમ છે, તેમ છતાં ડમ્પર ગેરકાયદેસર રીતે સિટીમાં પ્રવેશ કર્યો હતો. ડમ્પર જતું હતું અને એની બાજુમાંથી, એટલે કે લેફ્ટ સાઈડમાંથી જે પિતા પુત્ર હતા એ એની સાઈડમાં બરોબર જ હતા, પરંતુ આગળ મેં જે સીસીટીવી ફૂટેજ જોયા મુજબ આગળ કોઈક ભાઈને બચાવવા ગયા અને એમાં આગલી બ્રેક મારી છે એટલે ગાડી સ્લીપ થઈ ગઈ, જેના કારણે આ ઘટના બનેલી છે.
ખાસ કરીને ક્યાંક ખાડાનો પણ વાંક હોય એવું જણાવે છે લોકો.
એવું કોઈ વાત નથી. પ્રેક્ટિકલી પણ અમારા અધિકારીઓ જોઈ આવ્યા હતા, કોઈ જ ખાડો નથી. માત્ર પેલા ભાઈને બચાવવા કે એમાં આગલી બ્રેક લાગી અને સ્લીપ થઈ ગઈ. ઘટનાને ખૂબ જ દુર્ઘટના, નિંદનીય અને હાહાકાર મચાવી દેવી ઘટના છે.
ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે?
મહાનગરપાલિકાની કોઈ આમાં જવાબદારી એટલા માટે નથી થાય, ડમ્પર ઉપર એક્શન લેવાના થાય છે. રાજકોટ પોલીસ કમિશનરશ્રીના જાહેરનામાનો એણે ભંગ કર્યો છે, એટલે કમિશનરશ્રીએ જ ડમ્પર ઉપર ભંગના નિયમ ભંગનો એને પગલાં લેવા પડે.